કોળી સમાજની બેને કર્યો મોટો ખુલાસો. સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે બગદાણાની અંદર જે વિવાદ થઈ રહ્યો હતો, જે નવનીતભાઈને જે ઢોર માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી નવનીતભાઈએ ઇન્ટરવ્યૂની અંદર બતાવ્યું હતું કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે જયરાજને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો, મારી સાથે વાતચીત પણ કરી હતી અને મને મળવા માંગતા હતા, પરંતુ જે મારી માથે આવી ઘટના ઘટી, મારી માથે લાકડીઓના ઘા કરવામાં આવ્યા છે, મારા હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા છે, તો મેન ગુનેગાર તો જયરાજ છે.
જે
તો જયરાજને ખુલ્લેઆમ પકડો અને ખુલ્લેઆમ વરઘોડો નીકળો છે અને મને ન્યાય મળવો જોઈએ દોસ્તો. ત્યાર પછી કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા હતા દોસ્તો. તમને ખબર હતી કે પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી ગાંધીનગર ખાતે ગયા હતા, મુખ્યમંત્રીને મળ્યા હતા અને નવનીતભાઈને જલ્દીમાં જલ્દી ન્યાય મળે એવી બધો ચર્ચા પણ કરી હતી દોસ્તો. અને નવનીતભાઈને ન્યાય નહીં મળે તો અમે આંદોલન પણ કરવા જઈ રહ્યા છે દોસ્તો. કોળી સમાજના લોકો એક થઈને નવનીતભાઈને ન્યાય અપાવ્યો છે દોસ્તો. ત્યાર પછી આ બેનની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ બેનનું એવું કહેવું છે કે કોળી સમાજના લોકો એક થઈને નવનીતભાઈને ન્યાય અપાવ્યો છે અને સત્યની જીત મળી છે દોસ્તો. હાલ આ બેનની ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો.
તમને
ખબર હતી કે નવનીતભાઈએ પણ ખુલાસો કર્યો હતો કે નવનીતભાઈનું કહેવું એવું હતું કે મારો સમાજ મારી સાથે છે અને મને ન્યાય અપાવીને જ રહેશે. તો નવનીતભાઈને ન્યાય મળી ગયો છે દોસ્તો. તો તમને ખબર હતી કે એસઆરટી ટીમ દ્વારા જયરાજભાઈની પહેલી વાર પૂછતાછ કરવા માટે બોલાવ્યા હતા દોસ્તો. ત્યાર પછી જયરાજભાઈની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી. જયરાજભાઈનું એવું કહેવું હતું કે આની અંદર જે મારો હાથ નથી છતાં જે મારી માથે આરોપ લગાવે છે બિલકુલ ખોટું છે અને આ વાતમાં તમારે ગમે ત્યારે જરૂર પડશે મારી ત્યારે હું હાજર રહીશ. ત્યાર પછી જયરાજભાઈને ફરીવાર એસઆરટી ટીમ દ્વારા બોલાવવામાં આવ્યા હતા દોસ્તો અને એસઆરટી ટીમ દ્વારા જયરાજભાઈની ધરપકડ કરવામાં આવી હતી અને જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વીડિયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી દેવી. ફરીવાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.